સર્વ શિક્ષા આઈડી યુનિટ, શિક્ષણ વિભાગ ભરૂચ અને ઉજ્જૈનની એલિમકોના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર સ્ટેશન સામે આવેલ બીઆરસી ભવન ખાતે આજ રોજ ભરૂચ જિલ્લા આઈડી કોઓર્ડિનેટર ચૈતાલીબેન પટેલ અને બીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ અને એલિમકો સંસ્થાના અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વર હાંસોટ તાલુકાના દિવ્યાંગ બાળકોને સાધનોના વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના દિવ્યાંગ બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ચુમ્મોતેર જેટલા દિવ્યાંગ બાળકોને caliper, wheelchair, P P chair, P L M kit, કાનના મશીનો, રોલેટર્સ સહિતના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બીઆરસી ભવનના સ્પેશિયલ એજ્યુકેટર સ્ટાફ અને એલિમકો સંસ્થાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજ રોજ બીઆરસી ભવન અંકલેશ્વર ખાતે અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના વિવિધ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ બાળકો માટેના સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન સમગ્ર શિક્ષા ગુજરાત ભરૂચ જિલ્લો અને એલિમકો ઉજ્જૈનના સમગ્ર સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલ છે, જેમાં આજ રોજ અલગ અલગ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા બાળકોને વ્હીલચેર, સીપી ચેર, ટ્રાયસિકલ, કાનના સાંભળવાના મશીન, હાથ પગના કેલિપર્સ જેવા અલગ અલગ ચોરાણું દિવ્યાંગ બાળકોને એકસો સત્તાવન સાધનો વિતરણ કરવામાં આવનાર છે. આ સાધનો મળ્યા પછી બાળકોનો શાળા કક્ષા ઉપયોગ કરશે અને વધુ સારી રીતે પોતાનું જીવન જીવી શકશે, એવો ઉમદા હેતુ આજના આ કાર્યક્રમનો છે.